ફાઇનલ હળગી ગયો, હળગી ગયો.
હવાઈ ગયો ભાઈ.
હલો મારો ભાઈ, ચાલો તો દિવાળીના ફટાકડા ફોડવાનું કરીએ ચાલુ હવે આપણે. તો લઈએ છે sutli bomb, ફટાકડા અને એક આપણી પાસે છે સ્પેશિયલ બોમ્બ, જે આગળ ફોડીને તમને બનાવીને બતાવું. તો લઈ લીધા ફટાકડા ને હાલો નીકળીએ ફોડવા. હા જો આદિત્યભાઈ રમતા હતા ફટાકડા તો એને કોઈ લાલ કાઢ તો ફટાકડા કાઢ. બીજું હજી બાસ્કુ અંદર પડ્યું નતું આપણું. હાલ પેલા શું ફોડવાનું છે આપણે? હે તો પેલા ઝાડવું, હે સકડી મૂક, હાલ મૂકી દે સાઈડમાં. જો સ્પેશિયલ ગન તમને બતાવું આપણી, આ ફોડવાનું આવી ગયા હતા આપણે. કાંઈ ભલે જો આ મટીરિયલ આમાં નાખવાનું છે આપણે પેલા.
હવે આપણને હલાવવાનું છે. હવે એને
પુષ્પા મારો હવે ઝુકેગા નહીં. કેમ બાકી ફૂટે ને જોરદાર. હવે મારો ભાઈ બીજા શોટની તૈયારી હવે.
હરકું રાખજે, હરકું રાખજે.
ઓય બાપા, પુષ્પા ઝુકેગા નહીં.
હે
જો આ હું ફોડવાનું છે તો આપણું બતાવી દો. શું છે? કયા બોમ્બ? કયા બોમ્બ? પૂતળી બોમ્બ. પૂતળી બોમ્બ ફોડવાનું છે. હારું હાલ ફોડી. હા બોમ્બ ફોડવાનું એમ ભરાય ફોડી. જો મારા ભાઈ દિવાળી હાલી રહી છે આપણી જોરદાર. પૂતળી બોમ્બ, વાવ, હાથમાં ફોડવા વાળા હો બધા, બીવે એ બીજા. આવા ખતરા બધાને ન કરવા મારો ભાઈ. હા અમે તો કારણ કે આપણે તો બ્લડમાં ટાઇટેનિયમ ભર્યું છે, ઠૂસી ઠૂસી.
જો
એ હવાઈ ગયું. બમ ફોડે છે.
અહીંયા મારો ભાઈ છે ને અગરબત્તી અગરબત્તીની જરૂર ન આવે, લાઇટર બેડી વાળા પાસે લાઇટર હોય જ.
લાઈટર હમ
હા, એ છે. હાલ ડાયરેક્ટ જ
જો
<laughs> આ
રાહુલ અગરબત્તી.
કેમ બાકી ફૂટ્યો ને જો બાળી દે.
આ પોઈટે અહીંથી બાળી નાખશે એટલે
હા, ઉપર પકડ થાય. હાલો, ન્યા પકડતો થાય.
મરદ ને કોઈ દી બળે બળે. અલા જવા ગયો ને, જ્યાં જાય ને જ્યાં જાય ને જવા ગયો
આમને તો
વાકો સુકો આવે.
તો જો
વાપસ અરે ઓલા દેખ લઈ લે, દેખ લઈ લે, દેખ લઈ લે.
બ્લો
ભરી નહીં કરી આગળ રહી જાવ આગળ.
આને રોકેટ પગમાં કરી ગયો.
ના તો તું વાઈડમાં આવી ગયું પાછું વાઈડ પર.
એ ભાઈ, અરે આયા સટવાઈ બી ને તો
ધર્મેશભાઈ બાકા જગી બોલાવા મળ્યા છે.
અમારો ભાઈ તમે ન કરતા, કારણ કે અમારે તો ખૂનમાં ટાઈટી નહીં એમ છે.
હા, મિસ્ટર ઇન્ડિયન હેકરની કોપી મારે છે ગાઈસ.
એલા એલા
આજા.
આ જો અગરબત્તીઓ કરે. હાલે
આ તો અગરબત્તી કરે છે.
એવા જો ભાઈ નું કામ નથી કરવું.
હમ
ના ના, છોકરાઓનો માલ છે આ બધો. આને હવે છે ને આપણે એક હારે વિસ્ફોટ બોમ્બ બનાવવો મોટો.
આગળ મોટો બનાવો.
હા, થોડું તડતડિયું થાય એવું કરવું પડશે.
હમ
આ જો તો આ ગોળી જેવું લાગ્યું ડો, છોટી ગયું અહીંયા.
ગોળી જેવું લાગ્યું એને, છોટું જેવું.
હા, આ પરમાણુ બોમ્બ બનાવવું.
હમ આમ ને ફૂકા કાઢ નાખે એવો.
હા, પરમાણુ.
સુરત
આપણે ક્યાં સુરતમાં છે અત્યારે?
કેટલા બાંધા હતા? હા જો ભાઈ, અમારે સુરત ઉડવાનું શું લાગે કલાકમાં?
આપણે બધા આગે આગે જગ્યા ગોતી લીધી છે.
લ્યો,
એ રાહુલે ટાઈટીને બનાવ્યું હતું.
ટાઈટી ને ફૂટ્યું નહીં બરોબર.
કાંઈ વાંધો ગાંજો ભાઈ ડાયરેક્ટ.
ના થાકી જગી જાય.
એ હળગી ગયા તમારા હાથમાં હાથ.
હા, હે ગયો નાખ ને.
એને કહું છું તમારા હાથમાં
ખબર નહોતી તને? આ ટાઇટેનિયમની બોડી છે તો એ જો અહીંયા
લોહી કાઢી નાખ્યું.
કાકરા ઉડીને આવ્યો ભાઈ.
આમ કરો તો.
હા, ફૂટે.
એક જો અંગૂઠો હોજવાડ્યો છે ભાઈ.
એમ ને એ પટેલ આવો આ ઉપર.
દેખાય આવું તો
હમ
આ આમ બે બે આમ બે આમ બે તો આમ તો આમ આ કેદી પૂછશે?
નોર્મલ થાય કરે. હું ફટાકડા ફોડવો હોય તો આવું બધું થાય કરે.
આ ફૂટે તૈયાર થાય ને આપણે.
લાઈ ભાઈ,
આ જડાકા બોલો જડાકા.
હવે છોકરા રમે તો કરી. હાલો,
હું તમને શું કહું, આ બધે બાંધી આમ તો પતા તારી માથે નાખજો. એટલે એ તમે પણ આ
નો ફૂટ્યું
હવાઈ ગયો જો.
ફૂટ્યું. હાલે, હા, કોણ બોલાવે એવું લાગે ભાઈ, પડઘા પડે.
હાલ ભાઈ લાઇટર તો થઈ ગયો તારે. હળગું હળગું પાટું મારું હળગું.
એ રાહુલ, આમ ઘા કરે તો ઓલા બે ત્રણ બેઠા રહ્યા.
ક્યાં?
આમ
વાય પેલા ભાઈ દિવ્યેશ ઉભા રહી જાવ તો. દિવ્યેશ દિવ્યેશ
મારે ઉપર ન કરતા, આપણે બ્લોગ બનાવીએ છીએ.
એ વાય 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 વાય
આડી પા ઘા કર્યો હતો.
એ એ એ કરે એ કરે. એ બાબા
આયા માથે જાગો.
થઈ ગયો
હાલો,
પેલો આયો
સક્સેસફુલ.
સક્સેસફુલ.
હવે આપણે કઈ માઇન્ડ ફોડવાની?
હવે નાનું મોટું નહીં, હવે આપણે છે ને પૂતળી બોમ્બ પાંચ એક
હમ
તું તો વેરી મરસી છે પતા.
મળશે, પણ હવે આ બધું ભેગું થયું એટલે પૂતળી થઈ ગઈ.
આય આયો આ એક લગાડી ગયો. આ એટલે રેડી થઈ જાય.
હે, વાંચી મેળો
વાય તે મેળો આમ લગાડી
તો સઠ્ઠો ફિટ કરી દીધો.
ખોલવું પડશે પણ તો હવે.
ખોલ નાખો.
એ નથી ખોલવા ભાઈ, પેલા ફોડાય ને એ છૂટી જાય, એક જ ગેટ છે.
એ અંદર નાખી જાય છે, આમ નાખી જો ઉપર એ નાખી નાખી નહીં નહીં રહેવા દો.
એટલે હરખું કયો, ખોલું કે ન ખોલું?
નાખી જો ને અંદર અંદર.
ભરાઈ દઉં.
આ ભરાઈ ગયું. આપણે
એક ફટાકડા પડે એટલે જણા જોવા છે.
લાઈક કરી દીધું, શેર કરી સેવા કઈ કાવતરું બાવતરું કાવતરું સેવા કઈ લઈ લે ઓલા ભરાવી લે.
બધાના બ્લડમાં મારો ભાઈ ટાઇટેનિયમ નો હોય ને,
આમાં સીએલ આઈ આઈ લે તો આઈ લે તો ભરાવી એટલે એને લેવા દે કદી કામ
હેલ્પર છે આપણો બોમ્બ બનાવવાનો.
લે કરી કે ભાઈ યા કર બોમ્બે
પગાર ઉપર રાખેલા.
જીવું હળગી ગળો હુતળી ગયો.
હળગી ગલો હુતળી બોમ્બ.
એમાં અમે ફોડવાના છીએ હવે.
મને એકદમ ખોલ નાખો દે.
ઓય બાપા,
એ આ બધું સાઈડમાં
ફૂક મારો રાહુલ.
આ કરી નાખો દે.
એ તું આગો થતો ભાઈ તો અહીંથી નકર આકડે ફોડી બોમ્બ માથે.
મારો ફૂક બાપા. હાલો
બ્લોગ પેડો.
આ ઉતારવા વાળો કેમ ભાગ્યો? કેમેરામેન કેમેરામેન પેલા ભાગ્યો.
ઓલો નથી રામ રામ હિંમત.
હા જો,
લે
એ કે જા ને તો તમે
નહીં, બધાની પેલા કેમેરામેન છૂટ છે. આ જો હાથ જો, ગંધરબ ગંધરબ.
હા જો એના હાથ જો, હાથ કેવા થઈ ગયા.
આમાં હેર સ્ટાઈલ હમી થાય એમ છે નહીં ભાઈ.
હાલે અશ્વિન
હા
હા
જાવું જાવ.
હા જો ઓલો ગબા ગબી બોલે.
જો હાલ ગયો આમના આમના વળગી ગયો તો એટલે.
હું ગુજરાતી લેંગ્વેજ
हाँ,
આઈ ઓમ ફોર્મ.
લાવો તો.
मैं हूँ, ये मैं हूँ, ये सभी मेरे फ्रेंड है और हमारी पार्टी हो रही है।
હા
પાડી પાડી હોય, પાડી હોય ભાઈ.
જો એ વારા ફરતી વારા હે રાહુલ, જવા જ દો બધા.
એક હળગાવી નાખો રાહુલ. બધે બધે એક જ આવી ગયો કર એટલે એમ નહીં, એમ નહીં લા.
લા પણ જવા દો ને. હું ને અમે આપણા પગ આદા ભાઈ મેં કીધું.
હા એક હળગાવતો હળગાવતો નાખી ગયો.
કોણ બોલો?
અરે તું ઉભો રહી ગયો.
મારે સડે જ નથી ઉભા ને. હા
કેમેરામેન ભાગવો ન જોઈએ હોય, હારું ને મજા ન આવે.
હા ઓ ભાઈ, કેમેરો હલ્લે એમ નો જાય.
હા,
બોટલ બોટલ કોતો
બોટલ બોટલ રેડાય ને પૂરું થઈ ગયું.
બોટલ ગાયબ થઈ ગઈ.
આ રેડી છે. અલા એ મોટી ગોજી પોક્ચર
લે બાટલો છે, બાટલો, બોટલ નહીં.
આખું ડબલું લાવ્યો.
પોક્ચર છે, પોક્ચર. બધા ગાલ દે
આ થોડુંક મજબૂત છે પેલા કરતા.
હમ
એમાં બધે કરી લે.
હવે પેલા બે બોમ્બ છે ને.
બધા નાખી ગયો ને.
આપણે પાછો ઝાડવાનો સહારો લેવાનો છે.
હળગા ના અંદર નાખજો ને, હળગા ના અંદર નાખજો અમને.
હા, કેમેરામેન ને ઝાડવું તો બતાવી દે.
અરે ગાંઠ ફાટી જાય. કેમેરામેન જલ્દી ફોકસ કરો. આમાં બધું નાખવાનું છે યાર.
હવે કઈ બાકી છે? બધું આવો જ
આજે બધા લવિંગિયા નાખી દે ઘડી ખબર.
એ
ગોતી લે, ગોતી લે, ગોતી લે બાપુ લે.
ગોતવામાં ક્યાંક આડાવાળા રહી ગયા હોય તો. ફટાકડાની કમી છે ભાઈ, લો બજેટ વાળી દિવાળી છે.
છે આ છે આડું આડું રોકેટિયા બોકેટિયા પીડા કે
હા, બજેટ લો છે. હું થોડુંક હમણાં આ વખતે કઈ કામ થયું ને બરોબર હીરામાં.
ઉભા રહેજો, ઓલો લાવે.
એમ છે. હાલો બા, રેડી, ગાડી પાટે ચડી ગઈ છે.
લા આ ઘરે જોઈ.
એટલે લો જગીદા હાથમાં લાલ ભાઈ.
લા નાખી દે.
લા ઓલો હળગી જા ડો.
હું એકલા
આ મારી જવા મારે નાખતા કેમેરો બંધ કરી હાલતો થાય ઘેરે.
હાલો, આગળ ફૂટવાની તૈયારી છે હવે.
બાટલો તો
હાલો, અહીં પાવી દો બાટલો બધા.
બાટલો બાટલો ભાઈ, બાટલો બાટલો. કેમેરામેન ફોકસ. એટલે બાટલો એટલે ફૂટી ગઈ. બધા કઈ જાય બીજા બોમ? હા, તૂટી ગયો.
બાટલો હોરો ફૂટી ગયો છે.
હાલો હાલો. લાગી જાય, કામ લાગી ગયો એટલે ઉડાડી.
હું કે આ કેવી દી દિવાળી કેવી ગઈ આપણી?
દિવાળી તો મોજા મોજ હો.
આ બધા જો ફટાકડા ફોડવા વાળા, આપણે કેમેરામેન છીએ બધાને.
બસ લે,
અહીં જો થોડીક
લાવો બારસો રૂપિયા પડી ગયા અમે ગોતો તો. આ જો આ બારસો રૂપિયા પડ્યા મારા.
બસ
હા, પચીસો રૂપિયાના લીધા ભાઈ, બોટ ના છે.
એમ વિડીયો બનાવવા લીધા.
હા, પ્રમોશન નથી થતું કઈ. આ ઓલો ડબલું
ગોતાડી કે
ડબલું આવે છે. હવે ડબલાને ફોડવાનો પ્લાન છે.
આપણે અણુ બોમ આવી ગયો.
હાલો
આપણે ઝાડવા આડું જ રહ્યો.
હાઈટ પર આવતો રે.
એ ઊભું નાખ દે દીપુ.
હાલો હવે આમાં ટ્રાય કરવામાં આવે છે. આ ડબલું છે, જોઈ લેજો બરોબર. આની હાલત જોઈ લઈએ. હાલો હવે. હે કાંઈ નહીં થાય.
બે મેકો બે.
બે મૂકી તો
એ ઉડે, એ ઉડશે, ઉડશે.
એ હું માથે ઉભો રહું,
બીજા છે.
ઊંધો ઊંધો મૂકો, ઊંધો ઉડશે.
અહીંયા ઉભો રહું.
આમ હોય તો ન ઉડે, ઊંધું હોય તો ઉડે.
આ ઉડાડવું છે, હવે ઉડાડીએ.
ઉડાડવું છે.
એ ઉડાડવો નથી ને.
એટલે ઉડાડીએ એલા તમે હું પતર
એ રાહુલ,
તો એલા પછી પછી એ એક રેવા દીધી, એક એક આમ ઊભો ફોડશો ને એક ઊભો ફોડો.
એટલે ઊભો ન ફોડો, મારે ઊભો રહું એમાં માથે.
હું ઊભું રહેવું ઓલા માથે ઊભું ઢાંકી જો, અંદર જવા દે, અંદર અંદર જવા દે ને ઢાંકી જો, ઢાંકી જો.
હા, અંદર જવા જો રાહુલ, બસ ઢાંકી જો, બસ હવે હું ઊભો રહું માથે. રેડી?
હાલે
આ ઊભો રે.
આ સરકારી ઊભો રહી છે. સરકારી કોઈ દી વીમો હોય નહીં. તડકો લાગશે જેઠો ઘાતા બીજું કઈ નહીં થાય. હવાઈ ગયું ભાઈ.
બાપા આમે ઉડી ગયો આમે.
એ રાહુલ, મેં કહું વિડીયો કાયદેસર.
આનો ગોબો
એ કામ કર, ઉડાડો હવે, ઉડાડો હવે, ઉડાડો.
મને ત્યાંથી લિફ્ટમાંથી હેઠળ ગયો લાવે.
આ રાખો, હવે ઉડાડો.
હાલો ભાઈ, હવે અશ્વિનભાઈ નો વારો આવ્યો માથે ઉભાનો.
ઉભાનું નથી ભાઈ,
તો
આમ રાખની ફોન
હવે ઉડાડવાનું
તો એ આજકાલ
અહીંયા હરખો.
છે આને.
ઉડાડવાનું છે ભાઈ.
ઉડાડવાનું છે.
ઓય આંગળી બાંગળી નો આવે ને.
હા, ખાડો કરે છે ભાઈ ઊંડો.
થોડુંક બસ એ બહુ ખોજમાં પાણી બહાર આવી છે.
એ
આ પાણીની શક્યતા રહે છે.
પાણી આપણા તળમાં બહુ છે.
એ થોડીક ધૂળ લઈ લે ને ભાઈ.
બહુ તળબા પાણી છે કાળા કોપનું. બસ રેડી ભાઈ, હાલો ધૂળ ભેગી થઈ ગઈ.
બસ રેડી. હાલો
હા ઢાંકી દેવાનું.
હા, એ ઢાંકી દેવાનું છે, પછી ભાગી દેવાનું.
આમ ઉપર બતાવી દેજે ઉપર શું છે.
આ ડબલું બતાવો ભાઈ, ડબલું કેમ છે?
ડબલું જો.
અહીંયા ઓરો આવતો રે.
ડબલું રેડી છે. હાલો ભાઈ, રેડી.
જો ડબલું તૂટલું બુટલું કઈ છે નહીં, બરાબર.
એમ આપણે ઊભા હતા
આ તળિયોમાં આગળ આપણે હાર્દિકભાઈ ઊભા હતા, ગોળી જેમ ગયું કઈ ખબર ન પડી.
એટલે
હાર્દિકભાઈ ઘા થઈ ગયા હતા.
હાલો તો આપણે મરચી બમ હળગાય છે હવે.
સરકારી છે ભાઈ બમ.
જોઈજો જોઈજો.
અધિકારી છે ને,
અરે ઢાંકી જો, ઢાંકી જો, ઢાંકી ઢાંકી જો, ઢાંકી જો.
તો હવે
ફૂક મારો ફૂક, બસ. હાલો ભાઈ.
આગળ જો ઉડી નાખશે ખોપરામાં.
તો ગાઈસ આપણે આડા ઊભા છીએ ઝાડવા.
હાર્દિકભાઈ ઝૂમ બૂમ મારજો થોડોક.
અરે એમાં કાયદેસર એ ગયું. આ જો આવ્યું, જો આવ્યું.
નહીં નહીં, તળિયું નથી ગયું, નથી ગયું ભાઈ, નથી ગયું,
આ જગે છે ભાઈ.
હા, ધગે ને બહુ
રાહુલ બે મૂકો ને બે. આમાં કઈ થયું નહીં ભાઈ.
કાંઈ નું છે.
કાંઈ ન થયું.
જો ભાઈ, એમાં ગુફા ચોખ્ખી દેખાય છે. દેખો,
આને પણ તબલું બની ગયું છે.
તબલું બની ગયું છે. હા, નાખો નાખો,
લઈ આવો ને ઉતરી નાખની.
હુતળી લે, હુતળી લેતા જા.
એટલે નાખો ને ભાઈ, તો આનું કાંક માહિત્ય કરીએ છે.
હવે ભાઈ થોડુંક મોટો મોટો વિસ્ફોટ કરવામાં આવશે. પૂતળી બોમ્બ લાવવામાં આવશે હવે.
ટાઇટે ટાઇટેનિયમ જેવું હજી તો થયું ટાઇટેનિયમ બાકી છે હજી થોડુંક,
હા હવે આ થોડોક મજબૂત માલ છે. આ લવિંગડામાં અને મરચી બોમ્બમાં નહીં ફૂટે.
એમાં દાજી જાય છે થોડુંક.
કાંઈ નો મેળવે તો છેલ્લે તો આપણી આ ગનમાં ફોડવાનો છે.
આમ તો ઉડાડી દે.
આમ ભરાવીને
ખબર ના કાલે.
વિસ્ફોટ.
અહીંથી વિસ્ફોટ મારવાનો છે આગળ.
એટલે ઉડજો આજે હતે.
તો તો ઉડાડે.
આ જેલે જેલે ટ્રાય મારજો.
ઓલો પડ્યો છે ને બારૂદ
ઓય લાવો તો,
હા,
આપણો,
ઓય લાવ તો ભારત.
રેવા દે.
એટલે મારું પેક મૂકી દે.
પેલા sutli bomb ફોડી જાય.
હા પણ તમે ટ્રાય કરે, અમે આમાં કરીએ. લાઈ ને
નહીં, બારૂદ પતી જાય પેલા.
એ રેવા. હાલો ભાઈ, કાળું કાવતરું થવાનું છે આમાં હવે.
એ તો આવડો ઉડાડી નાખશે આને,
હા
હમ
ફાડી નાખશે આઈડી. હવે ભાઈ આમ ત્યાં કરી ગયો.
આદા આદા આન પાવરો આવી જાય.
હાલો ભાઈ, આવી ગયો.
અડે
આદા આગળ રહી જાય ને ધડબા બડબામાં લાગતા તો કાંઈ નક્કી નહીં. ઓ બાપ રે, આ બધું એની તમે ફોન બંધ ઉપડી જાય. ઓ પાય રે, ડબલાના સિતડે સિતડા કાઢ છે ગાઈસ. તો ગાઈસ વોલ વોલ
હાલો રેડી.
એ ગયો ગયો.
પૂરે પૂરો થઈ ગયો, બહુ ધગે છે.
ગુફા. હાલો ભાઈ, ગુફા બનાવી નાખી અમે.
હા ભાઈ, તો હોલ ટુ હોલ રેડી.
હોલતી હોલ, આમાં કઈ કાપવાની જરૂર છે નહીં કેલેન્ડર થી.
આ આ મિશન સક્સેસફુલ.
હા
હવે આ એક ફોડ નાખો.
એક એક ફોન નાખો. હાલો,
એ આમાં અંદર નાખી દે, આમાં અંદર નાખી દે, એ આમાં અંદર નાખી દો, પાછો આમાં અંદર નાખી દો.
આમ બસ આમનો નહીં, પાછો નાખી હાલો, સિપાઈ ગયું.
પણ એને આવ એમ કરી નાખ્યું.
હા જો ભાઈ,
હવે એ સરખું કરી નાખે.
હવે નાખો અંદર.
બસ ઓકે. હાલો, ગુફા હારી ફિનિશ.
રેડી.
હવે આ અમારો કયો બોમ્બ છે?
અરુણા અરુણા
વીઆઈપી.
વીઆઈપી ડબલા બોમ્બ.
ડબલા બોમ્બ
લા હકણા બેહો ને ઓ
તો ગાઈસ સોતડા કાઢ નાખ્યા ડબલું હેઠ આવ્યું.
દોતરા કાઢી નાખા છે ડબલાના.
પાછું ખોલી નાખ્યું છે. એટલે ભાઈ આજ દિવાળી છે, આજ તો બંધ થયો.
હાથ બંધ કરવાનું કહો તો કેદી ચાલુ થાય પછી?
એ હાલો ભાઈ, હવે હુઈ જાવ.
સારું હાલો રાહુલભાઈ, હવે પેક કરીએ.
ઓહો ની ઘેર ભાઈ.
તો ગાઈસ અટાણે આપણો બ્લોગ એન્ડ કરીએ અહીંયા સુધી.
ઉભે રહો. નહીં, એન્ડ નથી થવાનો હજી. હજી એક આપણે ગન ફાયર બાકી છે.
ગન ફાયર બાકી છે તો હજી એક
એલા હાઈલા
લાવો
પૂરું. આ જો કાઈ શોટ બનાવે છે,
રેડી.
વીઆઈપી બોમ્બ છે.
આ સસ્તો કહેવાય. હું
કારતૂસ લોન્ચ લોન્ચ કરવાનું છે.
અહીંયા જો ધવાડા કાઢે.
કાર્બન ઓલો નાખો અંદર. એ પતા ઓલું નાખો અંદર,
એ તો જા જલ્દી હાલ.
ઉડાડો એને.
એ આ ધોળો નાખો,
એ રાહુલ, ધવાડા વાળો ઉડાડો,
પાણી લઈને
એ ધોળો નાખો અંદર.
હે.
ઉડાડો.
પછી હળગી જાય, પેલા હળગી કાળ એને જ નહીં, એને ટીંખારા જ મળી જાય તોય ઉપડી જાય છે.
હા, એને તીંખારે મળે તો ઉપડી જાય.
લાગી.
હા, તો તીંખારો તો આમાં
હા
હા, ઈ તો આ તો એ બિગ સ્પોટ કહેવાય એને.
કાંઈ નહીં,
<laughs> નાયકા ભેગો ફાટે.
હા, પાણી થી ચાલો. એ પેલા કાકરા કાઢ લ્યો, કાકરા ઓલો ભૂકો કાઢ નાખો, ભૂકો કાઢ નાખો.
સેલો છે, ધમાકેદાર હોને વાલા હે ગાઈસ.
ગાંઠ ફાટી હાથમાં આવી જશે. ઉડાડી નાખો બધું.
બારૂદ મારો ભાઈ, ચોખ્ખું બારૂદ.
ચાલુ જ દેવાનું છે.
બારૂદમાં પાણી નાખો.
રેવા દે તું આ કરે ભાઈ.
એ ઓલું ટાંકી દીધો કાંઈ કે નાખી દઈએ. આમાં ગેસ નહીં બને હું તો કહું.
એ ઉભો, આ પાસે લઈ લો, પેલા પાસે લઈ લો, પાસે લઈ લો.
પાસે લઈ ગઈ તું.
ભાઈ, એક પાણી નાખો ને એક ઢાકો હોય.
બસ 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 બસ.
એ એક ઢાંકી નાખે. આ તું જા હાલ પકડા ભાઈ. લે હાલ.
આદા લે પાણી ને.
હાલ આ પાણી નહીં.
નાખું નાખો ને.
બોલું તું આડો હાથ નાખ લે. હા નાખ દે.
પ્રતિક આડો હાથ રાખ.
હાલ
કૌશિકલા તું આગળ.
રેડી, હાલ હલ્લાવ ખાલી પેટ.
હલાવ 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 આ હાથ
હવે રાહુલ આમ ઝાડવા પાછળ આમ ઓલી પાછા આવું દેખાવ બધું.
આ ભાઈ, આ પેલા આ બોલ બોલ.
બસ બસ, આમ ફોડી નાખો.
The final shot.
ફોડો ફોડો.
Hello, Ready.
final.
એલા
ઓ
હળગી ગયા.
હવે લોન કે બંધ કરો ને ભાઈ.
ફિફ્ટી થયું તો હવે પૂરું. હાલો ભાઈ, આજનો દિવાળીનો બ્લોગ અહીંયા પૂરો કરીએ આપણે.
ગરમ થઈ ગયો યાર. આજનો બ્લોક અહીંયા ખતમ થઈ ગયો ભાઈ. કાલ નવા વરણ દી મળશું હવે.
હા, હવે કાલથી આવીશું.
હવે ભાઈ નવા વરણ દી મળશું એમ
ધોક બધાને ધોકો
નહીં, કાલ હજી
કહેજો.
મારવા મળશું.
ધોકો છે વૈસે, કાલ હજી ફોડવાના છે.
ધોકો છે તો ધોકા લઈને આવું.